નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. તારીખ 12 ફેબ્રુઆરી 2025ને બુધવાર. બોટાદ માર્કેટિંગ યાર્ડમાં જીરાની વાત કરીએ તો પહેલાં 50 ગોણીની આજુબાજુ આવક જોવા મળી હતી. તો ચાલો મિત્રો, જાણીએ જીરામાં કેવા ભાવ રહે છે.
ચાર બોરા.
હાલો 500.
હા, ચાર બોરા છે.
500.
ચાર બોરા છે.
640, 40 કહી દો. 640.
એ જવા દે ને, છોકરા ખાય.
55, 60,
8,
5, 70, 80, 90, 95.
75, 85, 95.
મોનીભાઈ જે એન્ટર.
3695.
3695 મોન્ટુ બ્રધર.
3695 રૂપિયા.
હાલો આનો 650.
હું લેવા જેવો છું.
મોટો 650 રૂપિયા. 55, 60, 65, 70, 75, 80, 85, 90, 90, 3690. મોટું 95, 700, 5, 10, 15, 20, 25, 30, 25 રૂપિયા, 30, 5, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80.
મોનીભાઈ, મોનીભાઈ.
3700.
3780.
ઓલા રાજુએ ઢગલો કર્યો હતો.
રાજુ.
રાજુ મુલો કરશન ને ઈ.
2700.
3000.
3000.
આપો ભલે. એ રાવા દે.
3005, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 31, 5, 10, 15, 20, 25, 30, 31.
હાલો, 3700.
3000થી ચાલુ બધાને બોલવો છે.
ક્યાં મોટી
એમાં કોઈ ગોતવાનું ન હોય, ઘડીએ ઘડીએ ખાલી ભાવ કાઢવાનો હોય.
3000 રૂપિયા. હાલો
આ 3000 પાકા.
મોન્ટો,
આપણે ગોતે ખરા, આ હરાજી જ ન હોય.
ના ના, ખેડૂતનો ભાવ હોવા દે.
ભાવ કરતા ભાઈ વાડી વાડીએ થોડું આપણે કોઈ ગોતવાનું હોય.
એકાદો
આપણે 3200 પાકા હાલો.
ચાર વેપારી છે, એક નથી. કેટલા વેપારી?
3200 પાકા કરો.
3200 રૂપિયા વડે 3200 રૂપિયા, 3200 રૂપિયા, 3200 રૂપિયામાં રોયલ કરો.
હાલો, બાકી જવાય. હા હા, નવું લખજો.
નવું જીરું 3200 રૂપિયા.
હાલો 3000.
કયું પાટ્યું?
5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 3100. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 3200. 5, 10, 3210,
3200.
15 ગયો,
15, 20, 25, 30, 50, 55, 80, 85, 5, 3325, 30,
50 ગયો, 80, 33, 40, 50, 60,
40, 45, 50, 55, 60, 65, 70, 75, 90, 95,
90, 34,
3405, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95,
10. બોલવા કેમ કરવું છે? 35.
3500. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 80 રૂપિયા.
3580 રૂપિયા.
જીરું સારું.